ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારી વાડીનો ભાઈ ઓટોમેટિક સેટેલાઇટ મેપ આવી જશે. તમારી જે જગ્યાએ. કેમ છો બધા, મજામાં જશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો ભાઈ અત્યારે માવઠામાં ભાઈ બધાને બહુ નુકસાન થયું છે અને સરકારે ભાઈ ઓનલાઈન સર્વેનો ઓપ્શન આપી દીધો છે. તો તમે પણ ઘરે બેઠા ભાઈ સર્વે કરી શકો છો. તમારે કોઈ પણ પાકનું નુકસાન ગયું હોય, કપાસ છે, પછી બીજા કોઈ પણ પાક છે, માંડવી છે, અથવા ભાઈ ગમે એ પાકમાં ભાઈ તમારે નુકસાની ગઈ હોય તો સરકારે ઓનલાઈન જ ભાઈ એક સર્વે ઓપ્શન આપી દીધો છે. તમે ઓનલાઈન જ ઘરે બેઠા તમે સર્વે કરાવી શકો છો. તમારી વાડીનું અથવા તમારી ગમે એટલી વાડી હોય, ગમે એટલા પાક તમે લીધેલા હોય, એ બધાય પાકનું તમે ઓનલાઈન જ ભાઈ સર્વે કરી શકો છો. કઈ રીતે તમારે સર્વે કરવાનું છે એ બધું હું તમને એ ટુ ઝેડ ભાઈ ડિટેલમાં દેખાડવાનો છું. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો એટલે તમને પણ બધી પ્રોસેસ સમજાઈ જશે. તો હાલો આપણે ફટાફટ વિડીયો ચાલુ કરીએ. તે પહેલાં તમે વિડીયોને ભાઈ લાઇક ન કરી હોય તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડી એ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનું છું. અને આ પ્રોસેસ ભાઈ થોડીક બહુ મોટી પ્રોસેસ થવાની છે. એ ટુ ઝેડ હું તમને પ્રોસેસ દેખાડવાનો છું. તો હાલો આપણે પહેલાં વિડીયો ચાલુ કરી લઈએ. તો પહેલાં હું તમને એક તો પહેલાં આપણે એપ્લિકેશન એક ડાઉનલોડ કરવું જોશે, જે ભાઈ સરકારનું છે, ગવર્મેન્ટનું એપ્લિકેશન છે, એને તમારે ડાઉનલોડ કરવાનું છે. તો પહેલાં તમારા મોબાઈલની અંદર તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. તો હું ફટાફટ ભાઈ પ્લે સ્ટોર ઓપન કરી લઉં. તો આ રીતે મેં પ્લે સ્ટોર ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ ઉપર તમારે સર્ચ કરવાનું છે. તો ત્યાં તમે સર્ચ કરશો કૃષિ પ્રગતિ. તો તમારે કૃષિ પ્રગતિ સર્ચ કરવાનું છે. તો તમે સર્ચ કરશો એટલે ડાયરેક્ટ પહેલું જ એપ્લિકેશન જોવા મળી જશે. તો તમે જોઈ શકો છો એપ્લિકેશન નીચે તમે સિલેક્ટ કરશો તો અહીં તમને લખેલું પણ જોવા મળશે. ગવર્મેન્ટનું એપ્લિકેશન છે એ પણ તમે ચેક પહેલાં કરી લેજો. થ્રી પ્લસનું રેટિંગ છે. એપ્લિકેશન તમે પહેલાં ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ પછી તમારે ડાયરેક્ટ એપ્લિકેશનને ઓપન કરવાનું છે. ના કર્યા બાદ જે પરમિશન માંગે એ બધી પરમિશન તમે અલાઉ કરી દેજો. પરમિશન અલાઉ કર્યા બાદ પછી તમે આગળ વધો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતની આખી માહિતી પહેલાં તમને જોવા મળશે જે એપ્લિકેશનની. પણ નીચે તમારે પાછું ક્લિક કરી દેવાનું. જો શરૂ કરો એવું લખેલું આવે એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. અને આ એપ્લિકેશન આખું ભાઈ ગુજરાતીમાં છે એટલે તમને પણ બધાને સમજાશે. તો આ રીતનું પછી ડિટેલ આવી જશે. તો સેટેલાઇટનું આ રીતનું લખેલું આવી જશે અને આની અંદર બધું ભાઈ સેટેલાઇટ દ્વારા જ થશે. તમારી વાડીને બધું આની અંદર ટોટલિંગ તમારી બધી દેખાશે. તો આ સેટેલાઇટ દ્વારા જ થશે. પછી તમારે આગળ વધો એની પર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ હવે તમારો અહીં મોબાઈલ નંબર માંગશે, એ પણ તમે ચેક કરી શકો છો. તો હવે અહીંયા તમારો મોબાઈલ નંબર એડ કરવાનો છે અને આ તમને એ કહી દઉં ત્યાં કયો મોબાઈલ નંબર એડ કરવાનો છે. જો આપણે ફાર્મર આઈડી રજિસ્ટ્રેશનનો એક ઓનલાઈનનો એક વિડીયો પણ બનાવેલો છે અને જેને જેને ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન કરાવેલું છે એનો મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર અહીંયા એડ કરવાનો છે, એટલે ડાયરેક્ટ એ પ્રોસેસ થઈ જશે. તો એ જ મોબાઈલ નંબર તમે નાખી દેજો. અને જો તમે ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો હું તમને એનો વિડીયો પણ આઈ બટનમાં આપી દઈ, ત્યાંથી તમે ફટાફટ જોઈ આવજો, મેં એનો ફૂલ વિડીયો બનાવેલો છે. હવે અહીં તમારો મોબાઈલ નંબર એ નાખી દેવાનો. મોબાઈલ નંબર નાખ્યા બાદ એ મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવશે. તો તમે જુઓ તો આ રીતે મેં નાખી દીધો, નીચે ઓટીપીનો ઓપ્શન આવી જશે. પછી ઓટોમેટિક આ રીતે એક ઓટીપી આવશે, તો પછી તમારે ઓટીપી એડ કરી દેવાનો. ઓટીપી એડ કર્યા બાદ પછી નીચે આ રીતનો ઓપ્શન આવશે અને સક્સેસફુલ થઈ જશે. હવે જુઓ તો આ રીતનો એક પ્રોસેસ આવી જશે અને અહીંયા લખ્યું તમારું ગામ પસંદ કરો, એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે અહીં તમારું ગુજરાત ઉપર લખેલું આવી જશે. પછી તમારો જિલ્લો સિલેક્ટ કરવાનું ઓપ્શન આવશે, પછી તમારો તાલુકો સિલેક્ટ કરવાનો ઓપ્શન આવશે અને નીચે આવશે તમારું ગ્રામ ગામ સિલેક્ટ કરવાનું. તો આ તમે પૂરેપૂરી ડિટેલ નાખી દેજો. પહેલાં તમારો જિલ્લો સિલેક્ટ કરી લેજો, પછી તમારું ગામ અને અને પછી તમારો તાલુકો આવશે અને પછી તમારું ગામ. તો આ રીતે તમે બધું સિલેક્ટ કરી લેજો. સિલેક્ટ કર્યા બાદ પછી જો તમે બધું સિલેક્ટ કરી લીધું. સિલેક્ટ કર્યા બાદ નીચે તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનો એક પેજ આવી જશે. જો તો આ રીતે આ બધા ગામડા તમારે જોવા મળી જશે. પછી તમે નીચે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનો ઓપ્શન આવી જશે. હવે જો તો અહીંયા લખેલો હશે ભાઈ તમારા ખેતરનું નામ દાખલ કરો, તો આ રીતનું ઓપ્શન આવશે. હવે તમારું ખેતર હોય એનું નામ તમે ગમે રાખેલું હોય, કોઈ પણ વાડી હોય એનું તમે નામ રાખતા હશો, અમુકને અલગ અલગ વાડીના નામ હોય એ પ્રમાણે તમે નાખી દેજો. તો હું અહીં મારી એક વાડી છે એનું જો આ તમારી સામે જ ભાઈ સર્વે કરવાનો છું, તો એ વાડીનું જ નામ નાખી દો. તમારે અહીં ભાઈ એને એમ કહે છે ઘરની વાડી, તો આ રીતે હું લખી નાખું. તો આ રીતે મેં ઘરની વાડી એડ કરી દીધું. એડ કર્યા બાદ પછી ઓકે ઉપર હું ક્લિક કરી દઉં. ઓકે ઉપર ક્લિક કર્યા બાદ હવે અહીં તમે જુઓ તો ઉપર લખેલો હશે વાવેલું કરેલ પાક. તો તમે જે પાક વાવેલો હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે. અને હા ભાઈ, જેને ડબલ ડબલ પાક વાવેલા છે, એક વાડીમાં હોય તો એ દસ વીઘાની વાડી તો પાંચ વીઘાનો કપા હોય, પાંચ વીઘાની માંડવી હોય, એ રીતે અમુક અમુકને હશે. એનું પણ સોલ્યુશન હું તમને વિડીયોના એન્ડ ઉપર જ આપવાનું છું, એ તમે લાસ્ટ સુધી જોજો. તો અહીંયા તમારો જે પાક હોય એ તમે સિલેક્ટ કરી લેજો. તો ભાઈ આપણે કપાસ વાવેલો છે તો હું ફટાફટ અહીં કપાસ જ સિલેક્ટ કરી લઉં. તો આ રીતે મેં કપાસ સિલેક્ટ કરી લીધો. સિલેક્ટ કર્યા બાદ નીચે એક ઓપ્શન આવી જશે. જો તો અહીં લખેલો હશે વાવણીની તારીખ. જો તમે કપાસ મેં વાવેલો છે એની તારીખ તમે જે તારીખે વાવેલો હોય પહેલાં જે કપાસ છે સોંપ્યા હોય એ તારીખ અહીં તમને નાખવાનું કહેશે. તો તમારે એ જ તારીખ એડ કરવાની છે. હું ફટાફટ મારી એ તારીખ મને યાદ છે એ નાખી દઉં. તમે પણ તમે તમને યાદ જ હશે, અમુકને ભાઈ પાંચ મહિના થતા હોય, અમુકને છ મહિના, તો એ પ્રમાણે તમે તારીખ એડ કરી દેજો. તો આ રીતે મેં તારીખ એડ કરી દેજો. તારીખ એડ કર્યા બાદ પછી ડાયરેક્ટ આ રીતનો ઓપ્શન આવી જશે. હવે તમે જુઓ તો અહીં નીચે લખેલો હશે તમારી ખેતી કઈ રીતની છે, તમે કઈ રીતની ખેતી કરો છો, તો પ્રકૃતિ ખેતી કરો છો એટલે રાસાયણિક ખેતી કરો છો, એટલે તમે ઓર્ગોનિક ખેતી કરતા હોય તો અહીં તમારે જો લખેલું જોવા માટે પ્રાકૃતિક ખેતી એ રીતે લખેલું તમને જોવા મળશે. અને રાસાયણિક ખેતી કરતા હોય તો અહીંયા તમારે એ સિલેક્ટ કરી લેવાનું. તો ભાઈ આપણે રાસાયણિક ખેતી કરી છે તો અહીં હું રાસાયણિક સિલેક્ટ કરી લઉં. તો આ રીતે મેં સિલેક્ટ કરી લીધું. સિલેક્ટ કર્યા બાદ ડાયરેક્ટ પછી પાછો આ રીતનો એક ઓપ્શન નીચે ઓપન થશે. હવે તમે જુઓ તો અહીં લખેલો હશે ભાઈ તમારો સર્વે નંબર નાખો, ઓપ્શન આવશે તો અહીં મેળવો લખેલું છે. જો તમે સર્વે નંબર નાખ્યા બાદ તમે મેળવવાવાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે અહીં તમારું પાછું સિલેક્ટ કરવું જોશે. ઉપર ગુજરાત લખેલો, પછી તમારો જિલ્લો પસંદ કરવાનો, તાલુકો, એ રીતે ગામ, અને પાછો અહીંયા સર્વે નંબરનો એક ઓપ્શન જોવા મળશે. તો હું પાછો ફટાફટ સિલેક્ટ કરી લઉં એટલે ટાઈમ આપણો થોડોક ઓછો લાંબો વિડીયો ન થાય. તો આ રીતે હું ફટાફટ સિલેક્ટ કરી લઉં અને પછી તમે જો સર્વેવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીં નીચે તમે જુઓ તો અહીં તમને સર્વે નંબર બધા જોવા મળી રહેશે. એ પણ તમે ચેક કરી શકો છો. જે તમે ગામ સિલેક્ટ કર્યું હશે એના જેટલા સર્વે નંબર હશે એ બધા સર્વે નંબર જોવા મળશે. તો તમારો જે સર્વે નંબર હોય એ તમે અહીંથી સિલેક્ટ કરી લેજો. તો હું ફટાફટ ભાઈ સર્વે નંબર સિલેક્ટ કરી લઉં. તો આ રીતે મેં સર્વે નંબર સિલેક્ટ કરી લીધો. સિલેક્ટ કર્યા બાદ ડાયરેક્ટ એમ કહેશે ભાઈ તમારા ફોનનું તમે લોકેશન ઓન કરો. તો આપણા ફોનનું ભાઈ આપણે લોકેશન ઓન કરી નાખીએ. તો આ રીતે તમે ઓન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારી વાડીનો ભાઈ ઓટોમેટિક સેટેલાઇટ મેપ આવી જશે. તમારી જે જગ્યાએ વાડી હશે એની વાડી જુઓ તો આ રીતે આખી મારી વાડીનો આખું સેટેલાઇટ ફોટો આવી ગયો છે. જે તમે સર્વે નંબર નાખશો એમાં જ આ રીતનું સેટેલાઇટ ફોટો આવી જશે. આ સેટેલાઇટ ફોટો આવી ગયો પછી નીચે તમારે પાછું ક્લિક કરી દેવાનું છે. અહીં લખ્યું છે તો એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આખું આ રીતની પ્રોસેસ પાછી ઓન થઈ જશે. હવે તમે જુઓ તો આ આપણું એટલું કમ્પ્લીટ થઈ ગયું છે. અને પછી તમે જે નાખ્યું હશે ઓટોમેટિક ભાઈ પાછું તમારી આ પ્રોફાઇલ આખી કમ્પ્લીટ થઈ જશે અને ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. હવે તમે જુઓ તો તમે ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન કર્યું હશે તો એનું જેનું નામ હશે ને આખી ડિટેલ આ રીતે ઓપન થઈ જશે. તમે મોબાઈલ નંબર નાખશો એટલે આ રીતની આખી ડિટેલ ઓપન થઈ જશે. તો મેં ભાઈ મારા પપ્પાનું ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન કરાવેલું છે. તો જુઓ તો એનો ફોટો પણ અહીં જોવા મળે છે અને અને આખી આઈડી પણ જોવા મળે છે. હવે આપણે મેન પ્રોસેસ વિશે વાત કરી લઈએ. તો મેન પ્રોસેસ વિશે વાત કરવા માટે જો અહીં લખેલું તમને એક ઓપ્શન જોવા મળશે. તો અહીં લખ્યું છે પાકનું નુકસાન, ઉપર જ લખેલું જોવા મળતું હશે. જો પાકનું નુકસાન લખેલું હોય બે ઓપ્શન જોવા મળે, એની બાજુમાં જ હશે પાકનું નુકસાન, તો એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પાસે આ રીતની પ્રોસેસ આવશે. ઉપર તમારું ગામ જોવા મળી જશે, સર્વે નંબર, આખું નામ અને કેટલા એકર જમીન છે એ જોવા મળી જશે. પછી તમને એક ઓપ્શન જોવા મળશે મૂલ્યાંકન શરૂ કરો, એવો એક ઓપ્શન જોવા મળશે. એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ પાછો આ રીતનો એક પ્રોસેસ લેશે અને પછી ડાયરેક્ટ આ રીતનો પ્રોસેસ આવી જશે. તો હવે તમે જુઓ તો આ રીતનું આખું પેજ ઓપન થશે. તમારી વાડી પાસે જોવા મળશે, લોકેશનની જોવા મળી જશે અને નીચે એક આગળ વધવાનો એક ઓપ્શન જોવા મળશે. જો તમે એની ઉપર ક્લિક કરશો આગળ વધો એની પર તમે ક્લિક કરો, નોંધણી માટે તમારે સો મીટરની રાહદારીમાં રહેવું જરૂરી છે. એટલે એટલે એ એમ કહેવા માંગે છે તમે જે જ્યાં તમે નોંધણી કરો છો ત્યાંથી તમારી વાડી ભાઈ સો મીટર થવી જોઈએ. કેમ કે આ એપ્લિકેશનમાં ભાઈ લોકેશન તમારું ઓન રાખવાનું છે અને તમારી નોંધણી કરવા માટે તમારી વાડીએ જવાનું છે. એટલી પ્રોસેસ તમે ઘરે કરી શકો છો. અને હવેની જે પ્રોસેસ છે એ ભાઈ વાડીએ જ તમારી પ્રોસેસ થશે. કેમ કે એપ્લિકેશન ઓનલાઈન છે આખું, તમારે લોકેશન પણ તમારું ઓન રાખવાનું છે, તમારું ઇન્ટરનેટ પણ ઓન રાખવાનું છે. હવે આપણે ભાઈ ફટાફટ વાડીએ વાડીએ જે આપણે ઓલું સર્વે કરવાનું છે એટલે આપણે પોગી ગયા છીએ વાડીએ જુઓ, અને વાડીએ આવીને પછી જ ભાઈ સર્વે થશે. હાલો હવે તમને સર્વેની પ્રોસેસ દેખાડી દઉં. વાડીએ પ્રોસેસ લોકેશન તમારું ઓન કરશો, નેટ તમારું ઓન કરશો, ત્યાં જ ભાઈ પ્રોસેસ પાછી આગળ ત્યાંથી વધશે. જો હવે પાછું હું તમારી સામે જઈ આગળ વધવાની પર હું ક્લિક કરું તો આગળ વધવાની પર મેં ક્લિક કર્યું, જો તો ડાયરેક્ટ પ્રોસેસ આગળ વધી ગઈ. અને હવે તમે જુઓ તો ખાસ ઉપર લખેલું આવી ગયું, તમારો સર્વે નંબરની બધું લખેલું હોય અને ખાસ ઉપર લખેલું હોય તો ખાસ નોંધ લેવાની. જો તમારો પાક છે ભાઈ વિતર તેત્રીસ ટકા વધુ હશે તો જ તમને લાભ મળશે, એ રીતનું લખેલું તમને ઉપર જોવા મળે છે. હવે તમારી મેન પ્રોસેસ તો અહીં લખેલું છે ભાઈ નુકસાનીનો પાક પ્રકાર પસંદ કરો, તો ભાઈ તમારે ત્યાં ક્લિક ક્લિક કરવાનું. જો તમે અહીંયા ક્લિક કરશો એટલે ત્યાં તમારો જે તમારો આપણે નુકસાની એની હિસાબે થઈ છે એ સિલેક્ટ કરવાનું છે. તો ભાઈ નુકસાની તો આપણે વરસાદના હિસાબે થઈ છે, તો અહીંયા તમારે ભારે વરસાદ લખેલું ઉપર જોવા મળે છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું. જો તમે એ સિલેક્ટ કરી લેશો એટલે ડાયરેક્ટ આ રીતની પ્રોસેસ આવી જશે. નીચે લખ્યું છે પ્લસનો એક ઓપ્શન જોવા મળશે, પાક ઉમેરો એવો ઓપ્શન જોવા મળશે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પાસે આ રીતની એક પ્રોસેસ આવશે, ઉપર લખ્યું છે પાક નુકસાની મૂલ્યાંકન એ રીતનું લખેલું આવે. પછી તમારો પાક પહેલાં તમારે પસંદ કરવાનો. તો આપણે ભાઈ કપાસ છે, માંડવી છે, અથવા બીજા કોઈ પણ બકાલું હોય અથવા એ ગમે એ પાક હોય એ તમે અહીંયા સિલેક્ટ કરી લેજો. તો મેં કપાસ ત્યાં સિલેક્ટ કરી લીધો. કપાસ સિલેક્ટ કર્યો બાદ જો તો અહીં નીચે ઉપર લખેલું હશે ભાઈ તો કુલ પ્લોટ વિસ્તાર, એ તમારો સર્વે નંબર તમે નાખ્યો હશે એ જ ત્યાં લખેલો હોય. એ નીચે લખ્યું છે વાવણી પાક વિતરણ એકર વિસ્તાર, ત્યાં તમારે જે ભાઈ આપણી એકર નાખેલું છે જે ઉપર લખેલું છે તો ઝીરો પોઈન્ટ છ એટ નાઇન સેવન લખેલું જોવા મળે છે, એનું એ તમારે નીચે એડ કરી દેવાનું. અને એની નીચે તમને એક ઓપ્શન જોવા મળશે, અહીંયા લખ્યું છે ભાઈ અસરગ્રસ્ત વિસ્તાર, તો આ રીતનો એક ઓપ્શન લખેલો હોય તો એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ત્યાં તમને બે ઓપ્શન જોવા મળશે, તો એ પણ તમે ચેક કરી શકો છો. તો અહીંયા તમને આ રીતના બે ઓપ્શન જોવા મળે, એમાં ભાઈ તમારે એક પ્રોસેસ એક કરવાની છે. તો અહીં તમને સમરગત લખેલું જોવા મળશે અને એક આશિક લખેલું જોવા મળશે, એ પણ તમે ચેક કરી શકો છો. તો આનો મતલબ શું છે એ તમને સમજાવી દઉં. જો તમે સમર્ગ સિલેક્ટ કરશો તો તમારી આખી વાડીમાં નુકસાન હોય ને તો પહેલો જ ઓપ્શન તમે સિલેક્ટ કરી લેજો સમર્ગ, અને બીજો ઓપ્શન તમારે સિલેક્ટ કરવામાં ભાઈ તમારી વાડીમાં અડધું અમુક ટકા નુકસાન થયું હોય, અમુક ખાસા નુકસાન થયા હોય, એ તમે બીજો ઓપ્શન સિલેક્ટ કરી લેજો. હવે જુઓ તો આ રીતનો એક ઓપ્શન આવી જશે પછી, અને પછી અહીં તમારો ફોટો એડ કરવાનો ઓપ્શન આવી જશે. હવે અહીંયા તમારો આપણે ફોટો ભાઈ એડ કરવાનો છે, તો ઉપર તમે ક્લિક કરશો કેમેરાવાળા ઓપ્શનમાં જો ફોટો પાડો એની પર તમે ક્લિક કરશો, એની પર ક્લિક કરી દો પહેલાં, અને પછી તમને એ લાઈવ પ્રૂફ પણ દેખાડી દઉં. તો જો મેં એની પર ક્લિક કરી દીધું ડાયરેક્ટ ભાઈ જુઓ તો આ રીતનો આપણો કેમેરો ઓપન ઓન થઈ ગયો છે ફોનનો. અને હવે જો હું તમને ફોટો પાડીને દેખાડું તો પહેલો ફોટો આપણે એ લેવાનો છે જો આખી વાડીનો. તો જો આખી વાડીનો ફોટો લેવા માટે મેં નીચે ક્લિક કરી દીધું એટલે આખી વાડીનો ફોટો હું લઈ લઉં.
તો જો એક વાડીનો આપણો ફોટો સિલેક્ટ થઈ ગયો છે, આખી વાડીનો, એટલે ઉપરથી જ ફોટો રાખવાનો કેમેરો, આખી વાડીનો ફોટો પાડી લેવાનો. પછી બીજી વાર તમે એની ઉપર ક્લિક કરશો એટલે બીજો ફોટો લેવાનો ઓપ્શન આવી જશે. હવે અહીંયા તમારે એ સિલેક્ટ કરવાનું છે જે તમારી નુકસાની ગઈ હોય ને, જે નુકસાન જાજુ હોય ને એનો ફોટો લેવાનો. તો જો આપણે આનો ફોટો લઈ લઈએ, આ કપાસનો. કપાસ ભાઈ જો ઉગી પણ ગયો છે, તો એનો ફોટો આપણે પહેલો બીજો લઈ લઈએ. તો આ બીજો ફોટો પર તમે એની ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક ફોટો પડી જશે. જો એ ફોટો પડી ગયો અને ઓટોમેટિક ત્યાં એડ પણ થઈ ગયો. નીચે હવે આપણે અહીં લખેલું ઓપ્શન આવે છે રિમાર્ક, એમાં તમારે કાંઈ નથી લખવાનું. નીચે તમારે ડાયરેક્ટ નીચે એની ઉપર તમે ક્લિક કરી દેશો એટલે ડાયરેક્ટ આ રીતની પ્રોસેસ આવી જાય. આગળ લખેલું આવે ને એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો ને ડાયરેક્ટ આ રીતનું પ્રોસેસ આવી જશે. તમારા ફોટા તમારે ચેક કરી લેવાના, તમે કઈ રીતના ફોટા પાડ્યા છે એ આ રીતે ડાયરેક્ટ ચેક કરી લેવાના. ચેક કર્યા બાદ પછી પાછું બંધ લખેલું એની પર તમે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પછી તમારે પાછું આગળ વધો એની ઉપર ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો ને એટલે અહીં નીચે ક્લિક મારવાનો ઓપ્શન આવશે. જો અહીં લખેલું છે મેં મીડિયા ફાઇલ અને અન્ય ડેટા સકડી ચકાસણી કરી છે એ લખેલું જોવા મળશે. તો એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો ને ડાયરેક્ટ ભાઈ લખેલું આવશે ભાઈ સાસુઓ, એની પર તમારે પાછું ક્લિક કરી દેવાનું. જો તમે સાસુઓ એની પર તમે ક્લિક કરશો ને ડાયરેક્ટ ભાઈ આપણું હવે સર્વે થઈ ગયું છે, એ પણ ઓનલાઈન. તો આ રીતે સર્વેની પ્રોસેસ આવે છે અને આ રીતે મેં તમને સર્વેની પ્રોસેસ જે માણસને ભાઈ ડબલ ડબલ છે, ડબલ પાક છે, દસ વીઘા છે અને એમાં ભાઈ પાંચ વીઘામાં અલગ છે અને પાંચ વીઘામાં અલગ છે, એ પ્રોસેસ તમને દેખાડું. એ પ્રોસેસ કરવા માટે તમારે જો તમે ડાયરેક્ટ અહીં તમને ઉપર જ લાવશે. તો મારું કપાસનું અહીંયા સિલેક્ટ કરેલું છે, મેં કપાસની ભાઈ સર્વે તમારી સામે કરી નાખ્યું. અહીં પાક ઉમેરવાનો ઓપ્શન આવે છે. જો તમારી એની ઉપર જ પાછું ક્લિક કરવાનું. જો તમે એની ઉપર પાછું ક્લિક કરો ને એટલે ડાયરેક્ટ પાસે આ રીતની પ્રોસેસ ઓન થાય. જો તમને એ પણ દેખાડું. જો અહીં તમને લખેલું પણ જોવા મળે છે, ખેતરનું સ્થાનિક નામ દાખલ કરો. એટલે આપણે જે એ ખેતરનું નામ છે ને એ એ નામ તમે રાખ્યું હોય ને એ નામ અલગ કરી નાખવાનું, ચેન્જ કરી નાખવાનું. પાછી એ રીતની પ્રોસેસ મેં પ્રોસેસ મેં તમને આગળ પ્રોસેસ જોઈએ છે ને એ રીતની તમારે પાછી પ્રોસેસ કરી નાખવાનું. એટલે એ બીજો પાક છે ને એ તમારે ડાયરેક્ટ એડ થઈ જશે. કપાસ એની બાજુમાં પાછો માંડવીનો પાક આવી જશે અને પછી એનું તમારે પાછો ફોટા અને એ તમે તમે કેમ સર્વે કરતા શીખવાડું એ રીતે તમારે પાછું એનું સર્વે કરી નાખવાનું. જો તમારે કોઈ પણ આની અંદર ભાઈ સવાલ હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને હજી વિડીયોને લાઇક ન કરી હોય ફટાફટ ભાઈ વિડીયોને લાઇક કરી દેજો. વિડીયો જોવા માટે બધાને thank you.